રામ રામ મિત્રો, આજે બધા મિત્રોને ઈચ્છા હતી કે કંઈક નવું બનાવીએ, તો બધા વિચારતા વિચારતા વિચાર આવી ગયો કે આપણે વરાળિયું શાક બનાવીએ. તો બધા મિત્રો સાથે મળીને ગયા શાકભાજી લેવા માટે ગામમાં ને શાકભાજી લઈને આવી ગયા આપણે શ્રીનાથજી સીંગતેલમાં. પછી કરી દીધું કામ ચાલુ, બધું શાકભાજી સુધારવાનું કામ ચાલુ. બધા મિત્રો સાથે મળીને કામ કરવા માંડ્યા લાગવા, મસાલો બનાવવા લાગે અને અમુક આપણે કાકડી સાફ કરવાની, બધું કામ થઈ ગયું એક સાથે ચાલુ. મસાલો જો આ બધું શાકભાજી સુધારીને કમ્પ્લીટ કરીને તેમાં ભરવાના હતા મસાલા. લસણ પણ જો મિત્રો સુધારવાનું કામ ચાલુ છે અને આ બાજુ મરચાં સુધારવાનું કામ ચાલુ છે, આ બાજુ મસાલો ખાંડવાનું કામ ચાલુ છે અને આ બાજુ રીંગણા સુધારવાનું કામ ચાલુ છે. બધું મિત્રો કામ ચાલુ છે અને બધા મિત્રો એકસાથે મળીને કામ કરીએ એટલે થોડુંક ઝડપથી થાય. તો આ વચ્ચે પ્રકાશભાઈ બનાવીને લઈને આવી ગયા ચા. પછી બધા મિત્રોએ સાથે મળીને ચાની મોજ લીધી. ચાની મોજ માણતા માણતા થોડીક બે ઘડી ગપાટા જીકા, ગપાટા જીકી જીને જીકતા જીકતા ચા પીધી. ચા પીને પછી ફરીથી આપણે શાકભાજીનું કામ ચાલુ કરવાનું હતું, કેમ કે આજે બનાવવાનું છે વરાળિયું શાક અને શાકભાજી જાજુ સુધારવાનું હતું. પછી જો ફરીથી હળદર ખમણવાનું કામ ચાલુ છે, એક બાજુ મસાલા ભરવાનું કામ ચાલુ છે. ટમેટાં, મરચાં, રીંગણા, બટેટા બધામાં મસાલો ભરીને કમ્પ્લીટ કરવાનું છે અને એક બાજુ લસણ સુધારવાનું કામ ચાલુ છે. બધું કામ એકસાથે ચાલતું હતું મિત્રો, અને બધા મિત્રો સાથે મળીને હાથ વટાવતા હતા એટલે કામ ઝડપથી થાય. જો મિત્રો, બધી બાજુ એક જ ધારું બધા કામ કરી રહ્યા છે મિત્રો. અમુક મસાલો ભરી રહ્યા છે, અમુક હળદર ખમણી રહ્યા છે, અમુક મસાલો ખાંડી રહ્યા છે. બધા મિત્રો જો સાથે મળીને રીંગણા ભરાઈ ગયા, લસણ ખાંડવાનું કામ ચાલુ છે, કેમ કે આ બધી વસ્તુ બહુ અઘરી છે તો ભેગું કરીને. લસણ પણ મિત્રો એક નંબર હતું. ટમેટાં, રીંગણા, બટેટા, બધી વસ્તુ શાકભાજી બધું સાફ કરીને એક નંબર બનાવેલું હતું. બધું મિત્રો ભરીને એકસાથે ભરીને પછી આપણે બાફવા મૂકવાનું હતું. જો કાકરી ભરીને તેમાં લસણ ને રીંગણા ને બટેટા ને ગોઠવવાનું કામ કરી દીધું ચાલુ. અંદર નાખી દીધું પહેલાં પાણી, એમાં કાકરી અને ઉપર બટેટા અને રીંગણા અને ટમેટાં બધું એકસાથે ગોઠવીને પછી આપણે એને બફાવા દેવાનું હતું પાણીમાં. જો ટમેટાને બધું ગોઠવવાનું કામ ચાલુ, બધા મિત્રો ગોઠવીને એકસાથે ગોઠવી દીધું બધું શાકભાજી. જો મસ્ત લાગે છે ને મિત્રો. પછી આપણે ગેસ કરી દીધો ચાલુ અને એને બફાવા મૂકી દીધું. જો અડધી કલાક બફાયા બાદ ફરીથી આપણે ચંદ્રેશભાઈ ગ્રેવી માટે ડુંગળી સુધારતા હતા. ડુંગળી સુધારીને આપણે બફાઈ ગયેલું શાકભાજી બધું બહાર કાઢી લીધું. જો ટમેટાં, રીંગણા, મરચાં, ટોટલી વસ્તુ આપણે જેટલી જેટલી બફાઈ જતી હતી એ બફાઈને બધેલી વસ્તુ બધી બહાર કાઢી લીધી. પછી આપણે તો ખબર જ છે કે શ્રીનાથજી Singtel છે એટલે વસ્તુ તો વઘારવાની આપણે જોઈએ. મિત્રો કે તું વઘારી નાખો, એટલે શ્રીનાથજી સીંગતેલમાં પછી આપણે ગ્રેવી બનાવવાની હતી.
જો મિત્રો, આદુ, મરચાં, લસણની પેસ્ટ બધું નાખીને આપણે શ્રીનાથજી સિંગતેલમાં બનાવી નાખી ગ્રેવીને તેમાં બનાવી નાખ્યું શાક ટમેટા કોફતાનું, ટમેટા કોફતાને વરાળિયું શાક મિત્રો. જો, તે પછી ફરીથી આપણે સલાડ માટે લીલી ડુંગળી, ટમેટાં અને બધું મિત્રો સુધારવા બેસી ગયા. અને આ બાજુ પાપડ શેકવાનું મિત્રો કામ ચાલુ છે. પાપડ પણ શેકાઈ ગયા અને બધા ફેમિલી સાથે આવી ગયા અને પછી કરી દીધું જમવાનું ચાલુ. અને મિત્રો મોજ પડી ગઈ, બધા મિત્રો જમીને સાથે જ ફેમિલી સાથે જમ્યા. અને આવી મોજ તો મિત્રો શ્રીનાથજી સિંગતેલમાં જ આવે, બીજે ક્યાંય હોતી નથી મિત્રો. જો, બધા ફેમિલી સાથે એક સાથે બધા મિત્રો સાથે મળીને જ ખાધું અને મોજ કરી. અને ત્યારબાદ બધા મિત્રો ખાઈને, જો બધા મિત્રો એક સાથે ફેમિલી સાથે બધા મિત્રો સાથે મળીને ખાધું ને બધા ફેમિલી સાથે હતા. પછી બાળકો ઓફિસમાં રમવા લાગ્યા, એની રીતે મોજ કરવા લાગ્યા. બધા મિત્રો બાળકો અંદર ઓફિસમાં રમતા હતા, એ રમતા રમતા પછી બહાર આવીને જોયું. પછી મિત્રો એક કપલ બાકી રહી ગયું તો એને છેલ્લે ખાધું ને પછી બધા મિત્રો સાથે મળીને છેલ્લે ચા પાણી પીને છૂટા પડ્યા.
તને લઈ લો લે.
ચાલો મિત્રો, મળશું આગળ.